ગાંધીધામના પડાણા વિસ્તારમાં ગૌની હત્યા કરી તેના માંસના વેચાણના ગુનામાં ત્રણ આરોપીઓ પકડાયા, જેમાં મહિલાનો પણ સમાવેશ. આરોપીઓ અગાઉ પણ ગૌમાંસના વેચાણના ગુનામાં સંડોવાયેલા હોવાનું પોલીસે તપાસમાં ફલિત કર્યું હતું.
ગાંધીધામ બી ડિવિઝન પોલીસે કિડાણામાં ગૌવંશની હત્યા કરનારા બે મહિલા સહિત ત્રણ આરોપીઓને ઝડપ્યા. પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ, ગાંધીધામ બી ડિવિઝન પોલીસે કિડાણા ખાતે ગૌવંશની હત્યા કરવા બદલ બે મહિલા સહિત ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે બાતમીના આધારે આરોપી સબીર નૂરમામદ માણેક, શેરબાનુ નૂરમામદ માણેક અને ફાતમાબેન કાસમ જાકુબ કચાને તેમના રહેણાંક મકાનમાંથી ઝડપ્યા હતા. તેઓએ ગૌવંશને આંગણામાં બાંધી કુહાડી અને છરી જેવા તીક્ષ્ણ હથિયારોથી હત્યા કરી હતી. તેમના ઘરમાંથી 190 કિલો ગૌમાંસ અને હત્યામાં વપરાયેલા હથિયારો મળી આવ્યા હતા. પશુ ચિકિત્સક દ્વારા માંસ ગૌવંશનું હોવાનું પુષ્ટિ થતાં પોલીસે આરોપીઓ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા તથા પશુ સંરક્ષણ સુધારા અધિનિયમની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વધુમાં પોલીસે જણાવ્યું કે આરોપી સબીર માણેક અગાઉ પણ ગૌમાંસના વેચાણ અંગેના ગુનામાં સંડોવાયેલો છે. આ કામગીરી બી ડિવિઝન પીઆઈ એસવી ગોજિયા, પીએસઆઈ એલએન વાઢિયા તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે.